Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે 10, 10 વાગવા આવ્યા છે, 10માં 10 મિનિટની વાર છે. અને કાનજીભાઈને રમાડે છે પપ્પા, અને પછી પપ્પાને જવાનું છે ઓફિસ. તો જો અહીંયા રમાડે છે એને. કાકાનું કનુ દાદા રમાડે છે મારા દીકરાને.
હા કે.
હે તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
आज का सुविचार सुना दीजिए.
આજનો સુવિચાર છે, ઈશ્વરને મંદિર કરતા મનુષ્યના હૃદયમાં વધારે ગમે છે.
હા.
કારણ કે મંદિરમાં માણસનું ચાલે છે અને હૃદયમાં ઈશ્વરનું ચાલે છે.
હા. સાચી વાત છે સાવ. જો લો, તમારે સામો કેવો જોવે છે કા પ્રાશિવ?
જો.
દાદાએ કેવું કીધું માર દીકો? એ કેવું કીધું માર બચ્ચી?
રાધે રાધે કરો બધા.
બધાને તાર રોજ જય શ્રી કૃષ્ણ, રાધે રાધે એમ કહેવાય, એટલે તું વાલો વાલો લાગ.
હા, જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ કરો. નમસ્તે નમસ્તે કરો બધા.
જે જે કરો માર દીકરો.
જે જે કરો, જે જે કરો દીકરી.
કેવો આમ સ્ટોપ થઈ ગયો, સ્થિર થઈ ગયો. જે જે કર દે માર દીકરો. તો બધા જો, હા, અરે વાહ માર કાનુડો, રાધે રાધે કહી દે, રાધે રાધે કહી દે બધાને માર બચ્ચી.
જો જો જો, સરસ કરો. રાધે રાધે કરો બધા. રાધે રાધે.
બધાને રોજ જયસી જયસી કરવાનું હો, કહેવાનું ને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે એમ કહેવાનું બધાને. ઓકે, તું ગુડ બોય છો ને? હે ને?
હા કે.
ગુડ બોય છો ને?
હા.
શરમ આવી ગઈ, શરમ આવી ગઈ, હું શરમ આવી ગઈ મારા દીકરાને.
હા. હમ.
તો ચાલો આપણે છે ને મમ્મીને પણ મળીએ. તો જો મમ્મી છે ને અહીંયા મસ્ત અહીંયા કંઈક સવાર સવારમાં ભોજનની તૈયારી કરવા માંડ્યા હતા. જો શું ભોજન બનાવ્યું પૂછી પાછા કંઈક આમ ચાલુ મૂકીને વહી ગયા. વાળ છે ને અત્યારે સમરની અંદર કેવું થાય છે, થોડાક દિવસ થાય ને તો ઓટોમેટિક આમ ઓઇલ આવી જાય છે હેરમાં. ખબર નહીં કેમ, તમારે બધાને એવું થાય છે કે નહીં કહેજો. નકરા ઓઇલી ઓઇલી થઈ જાય, ઓઇલ નાખીએ નહીં તોય તે. જો મમ્મી તૈયાર થાય છે, અંબોડા બંબોડા વાળ કે. શું કરો છો મમ્મી મંદિરમાં?
ચાંદલો કરું.
તો જો મમ્મી હવે રેડી થાય છે. મમ્મીને રોજ કંકુનો ચાંદલો કા મમ્મી?
આજ કંકુ કંકુ હોય ને એ શુભ શુભ માનવામાં આવે છે.
લ્યો મને કરી દો.
બુદ્ધિ પૂજાનું પ્રતીક છે. તિલક હોય ને એ
જો કેવો લાગે છે મને કંકુનો ચાંદલો, જોઈ જો મસ્ત લાગે છે.
એટલા માટે કંકુ હોય.
ડન.
તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
એવં મુક્ત્વા ઋષિકેશ ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્मध्ये સ્થાપયિત્વા રથોપમમ.
સરસ. શું બનાવ્યું મમ્મી જમવામાં?
ઓલું ભીંડા બટેકાનું શાક કર્યું. પછી પપ્પા કે તો ભાત વઘાર આપણે બે માટે, થોડુંક ભીંડો અને બટેકા હતા ને, પછી તાર માટે ભીંડો બટેકા કર્યા અને મારા બે માટે ભાત વઘાર્યા.
હમ હમ સરસ. જો પરોઠાનો લોટ હતો ને તો મમ્મીએ બે પરોઠા કર્યા છે, ભીંડા બટેકાનું શાક આપણી માટે કર્યું, કારણ કે આપણે થઈ ગયું તો આજે લેટ, એટલે છે ને મમ્મીએ બધું કરી જ નાખ્યું હતું. અને આ જો મમ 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 જો પિચકારીથી પપ્પા તમે લાવ્યા છો પણ રમે એ આરામ બરોબર રમતો નથી.
હા, રમતો નથી. ખાલી એક બે વખત જોયો પછી પૂરું.
પછી ઘા કરી દેવાનો.
હા, એ હજી ઓછું આવડે ને, આમ દબાવતા આવડે ને તો પાછું રમે ઈ.
હા, તો રમે.
હજી ખબર ન પડે ને હજી એમ.
એમાં બટકા ન હોય ભરવાના.
જો અહીંયા દબાવવાનું, જો દીકુ, અહીં દબાવો ને, અહીં દબાવો, લે દબાવાય.
એમાં મમ્મીની ગયા છે ને પપ્પા ઋષિકેશ ને ત્યાં, તો એ કે હાટું ટોયઝ લાવું. મેં કીધું ટોયઝ ન લાવતી મહેરબાની કરીને. મેં કીધું આના
એ દીકુ દબાવ, અહીં દબાવ પડે, અહીં દબાવ.
કદી કો મેં બાને એમ કીધું ટોયઝ નહીં બીજું. એ બા, એ બા, પિચકાલી આવી. ડબ્બી બંધ કર લે, ડબ્બી બંધ, ડબ્બી ખુલ્લું ખુલ્લું મોઢું.
જો ખાવા હાલો મહારાજ.
હાલો હાલો. મમ્મી કહે છે ખાવા બેસી જા ફટાફટ હાલ, એમ કહે છે, તો આપણે ખાવા બેસી જાવી. ચાલો તો મળ્યું જમીને પછી. મિત્રો, આપણે છે ને નાસ્તો કરવા કે કયો કે જમવા કયો, બધું ભેગું. 10:30 વાગી ગયા છે એટલે બેસી ગયા છીએ. ભીંડા બટેકાનું શાક, પરોઠું અને ચા દૂધ. જો મમ્મીએ આ પરોઠા બનાવ્યા હતા ને કાલે, તો લોટ હતો, પરોઠું બનાવી દીધું, શાક, ચા દૂધ. તો ચાલો જેને જમવું હોય એ આવી જાઓ જમવા માટે. અહીંયા જો હું ને મમ્મી બે છે ને પ્રાશિવને રમાડીએ છીએ, તો પ્રાશિવે છે ને તોડી નાખ્યું છે મમ્મીના ચશ્માનું બોક્સ.
જો
કાનો, આ કેમ તે તોડી નાખ્યું છે? આમ જો કાનો, આ કેમ તોડી નાખ્યું?
જો
જો તે તોડી નાખ્યું, જો હવે બાકી જાહે. લે
લો, ચશ્મા કેમ નાખશે બહાર?
લ્યો, જો જો તૂટી ગયું.
જો ઓલો જો
લે કેમ તોડ નાખ્યું તે? હે પ્રાશુ, જે હાથમાં આવે ને એનો ઘા કા મમ્મી? આ જો પપ્પાના ને મમ્મીને ફોન અહીંયા પીડાવે ને તો એનોય ઘા કરી દે.
ફોન ફોન સીધો આમ કરીને જ્યારે બોલ નાખે એમ.
હા
જોસ કેવું હશે?
કાનો, કેમ એમ કરીશ તું? આજ મમ્મી હોળી છે, આપણે તો હવે દર્શન કરાવવા જવું પડશે ને.
જાશું ને રાતે?
હા
જવું તે કે રાતે જે જે કરવા જવું છે ને, હે આડો પહેરી
માં કાનાને હાવલો
હાવલો ક્યાં ગયો મારા દીકુનો હાવલો?
હાવલો પેલી
ઓલા પતાસરા લટકે ને જો ને એવા.
બધા લટકે છે દુકાન પર એવા જ છે.
હા, પેલા એવા જ પહેરાવતા ને મમ્મી. આ તો આ બધી નવી ફેશન પ્રમાણે બધું આવ્યું.
હા, એ હાચા હારડા.
હા, નહીતર એ પેલા દી જ હતા ને પપ્પા જો એનું કામ કરે છે બધું, અને આપણે અહીંયા બે વાતો કરીને અમે તો ડિસ્ટર્બ કરવી છે પપ્પાને. પપ્પા, તમને ડિસ્ટર્બ નથી થતું ને?
ના ના, હાકે રાખો.
<laughs> કાનો આપણે બોલવી દાદાને પર ડિસ્ટર્બ નથી થતું ને? પૂછવું પડે ને આપણે, હે ને? જો માં કાનો રમે છે. તારે પ્રહલાદ જેવું બનવાનું છે કાનો.
બાળ પ્રહલાદ ભક્ત હતો, બાળ ભક્ત.
ઓલા ઓલા કયા પ્રહલાદ તે એના માતા પિતાને જાત્રા કોણે કરાવી હતી?
શ્રવણ.
શ્રવણ બનવાનો છે મારો દીકરો શ્રવણ.
હો, મારા દીકરો શ્રવણ બનશે.
પછી એક બાજુ કાવડમાં બાને ને દાદાને બેહાડીને લઈ જશે.
હા, તો મારા દીકરો શ્રવણ બની જવાનો.
હે શ્રવણ, શ્રવણ તોડી નાખ્યું ને એક તો શ્રવણ તમારો.
તોડી નાખે મારા શ્રવણ, ભલે નાનો છે, મારા શ્રવણ નાનો નાનો
બા પાસે ભેર બહુ તાણશે હો, કાંઈ પણ તૂટી જાહે ને તોય.
અત્યારે મારો દીકરો છે ખાલી.
ગમે એ તોડી ફોડી નાખે નહીં તોય એને તો એમ જ થાય કે ભલે એને તોડ્યું.
મારા દીકરા.
ઓલા મનીષ વઘાસિયા એની સ્પીચ કરે છે ને કે બાળકો જ તોડે ને બીજું કોણ તોડે એમ.
હા, સાચી વાત છે ને. પણ
એમ જેમ અમારી મમ્મી એમ કે ભલે ને તોડે, ઈ સે તોડે છે ને તાર કોણ તોડવા વાળું હતું એમ.
જોજે, જેને છોકરાને ઘેર ન હોય એને ઘેર કાંઈ હોય તો કે નથી કહેતી કે મમ્મી ઘણું બધું કેવું બધું કરી મૂકે છે એમ, વેરી મૂકે છે એને.
એટલે હોય તોડે કા મમ્મી? હા,
અત્યારે કાંઈ વેરાતું હતું?
કાંઈ નહોતું વેરાતું.
છોકરા હોય ને હોય
આ ચીંડુડું આવ્યું ને પછી તો આમ હોલની અંદર ઊભા રહેવાની જગ્યા ન રાખે કા મમ્મી?
આખા રૂમમાં રમકડે રમકડે.
હા, આખા હોલની અંદર વેર વિખેર કરી નાખે.
છોકરા હોય ને ઘરે બધું હોય, બાળક હોય એટલે ન હોય ને બિચારા એમ થાય એટલે અમારે શું કાંઈ નહીં એમ.
હા, નથી સંતાન ન હોય એને એમ થતું હોય કે અમારું હોય થારું છે, એમ કરે છે કે આ પણ બધું બગાડે છે.
હા, શું બેટા આ એ મૂકે, પણ એની એ હોય ને તો ઉજળા છે ને એમ. જો એ નહોતો તો આપણે કાંઈ કામ રહેતું તો જો આખો દિવસ નવરા રહી છે
હા, નવરે નવરા હોવી. હે કાનો, આખો દિવસ હવે બા છે ને નકરું તે તારામાં ને તારામાં મેઠા જ કરે.
તો કામ આવી ગયું. બધા જ ઘણા એમ કે હા, કે રસીલાબેન હવે નવરા નહીં રહેતા હોય ને?
મારા દીકરાનું ખાંસી થઈ ગઈ છે મારા બાવને.
ના કે
તમારે એમ કહેવાય ને નવરી હોય તો તમારે ફોન આવે ને તો માની લેવાનું કે મળવા ગઈ છે.
હમણાં તો કાંઈ કે ફોન પર મળતા નથી, કે મેં હમણાં નવરી જ નથી કીધું.
હા, એવું છે જો.
પછી મેં કીધું નકર તો બા કીધું તમે
બા નેતર છે ને અમાર મમ્મીને ફોન ચાલુ જ હોય, કેન્દ્રનું બધું આમ સંભાળે ને બાળ સંસ્કાર કેન્દ્રનું ને એનું, એટલે એમને એકબીજાને ફોન કરવાનું ચાલુ જ હોય. અને બીજું ઈ કે ફ્રેન્ડ નહીં તે એમ ચાલુ જ હોય ફોન કરવાનું. એટલે હું છે ને પેલા મજાક કરતી મમ્મી હારે કે મમ્મી તમે પીએમ મોદી છો એમ, તમારે મેં કીધું આમાં બહુ મોટો વહીવટ ને તમારે ફોન જ આવ્યા કરે બધાના એમ. તો હવે મમ્મીને હાવ બધું બંધ થઈ ગયું. પ્રાશિવ આવ્યો ને તો એ કોઈ ન કરે તો કોઈ ના આવે નહીં, એટલે આવે કામ ના આવે ખાલી એમ. અને પેલા તો છે ને મમ્મી કરતા હોય રેગ્યુલર બધાને, એટલે પછી એને તે બધા કરે એ રીતે. તો મમ્મી બંધ થઈ ગયા, સામે વાળા બધા કરતા બંધ થઈ ગયા કા મમ્મી?
પછી એની હોય ને કે નવરા નહીં હોય એમ.
નહીં હોય એટલે દી ન કરતા હોય એમ.
નકર તો એ હું ન કરું પણ એ તો કરે જ તે એમ.
હા હા,
એટલે પછી નથી મેળ આવતો કરવાનો નહીં બેટા, નથી આવતો ને.
અમારે કાનો આવી ગયો ને પછી તો બંધ થઈ ગયું છે. કાં દીકલા? એમાં દીકલો.
શેરડીઓ
મારા બાવને સુઈ જવાનું છે, તો ચાલો હવે જાગીને પછી મળીએ. અને વાગી ગયા છે કેટલા? જો 1:30 વાગી ગયો છે, 1:30 વાગી ગયો છે.
1:30 વાગી ગયા.
હું કાનાને સુવડાઈ દઈએ. મમ્મી અને પપ્પાએ તો જમી લીધું ને મેં તો જો તમને આગળ બતાવ્યું એમ સવારે જ જમી લીધું હતું. એટલે હવે છે ને હું 10:30 10:45 થાય ને ત્યાં જમી લઉં, એટલે પછી ડાયરેક્ટ સાંજે. હવે તો જો અહીંયા બેઠી છું ને વાગી ગયા છે 5:30 અને મમ્મીની ગયા છે સબ્જી લેવા માટે, એ પ્રાશિવને સાથે લઈ ગયા છે. અને આજે જો પ્રાશિવને હોળી હતી એટલે હારડો આવી ગયો છે. તો હારડામાં શું શું આવ્યું છે જો હું બતાવું. ખજૂર ને ધાણી ને બધું આવે ને એ બધું આવ્યું છે ને બે જોડી એના મામી કપડાં લાવ્યા છે ભાઈ. તો જો બતાવું તમને, જો આ ખજૂર આવી છે, આ ધાણી, ડાળિયા અને કપડાં લાવી જો બે જોડી. જો આવા ચડ્ડીવાળા કપડાં લાવી છે બે, ચડ્ડીવાળી પેર છે બે, એક આ છે અને એક આ છે. તો જો મસ્ત છે કપડાં. જો એના મામી લાવ્યા છે હો. મમ્મીને એ તો છે નહીં, મામી હારડો દેવા આવી હતી ને તે આટલું બધું લઈ એમ ના પાડી હતી. મેં કીધું હવે એવું કાંઈ ન હોય એમ. આપણે હવે પહેલાં તો કેવું હતું કે વારે તહેવારે તે ખાલી છોકરીઓને બધું દેવા જતા ને એટલે બધું. હવે તો હાલતા ને ચાલતા બધાને બધું આપતા હોય. મેં કીધું ભાઈ એવું કાંઈ ન હોય હારડાનું એમ. તો એને મામી લાવી છે કે ના ના મારે હારડો દેવા આવવું છે કે તે આટલું બધું લઈ આવી પાછી. તો એવું છે. તો જો પ્રાશિવનો હારડો આવી ગયો છે. આ એની બીજી હોળી છે. પહેલી હોળી તો એને વહી ગઈ, ત્યાં બીજી હોળી છે. પહેલી હોળીમાં હું મમ્મીના ઘરે હતી, કારણ કે ત્યારે હજી એ 3 મહિનાનો જ થયો હતો. હા, 3 મહિનાનો કમ્પ્લીટ નહોતો થયો, એટલે હજી હું મમ્મીના ઘરે હતી. અને અહીંયા સાસરીમાં આવ્યા ને પછી પહેલી હોળી છે અમારા ભાઈની. તો મામી એના કહે કે મારે કે લઈ જ દેવું છે એ કે, તો પરાણે લઈને આવી. મેં ના જ પાડી હતી તો એ લઈને આવી એવું છે. તો ચાલો હવે મસ્ત બધું પેકિંગ કરી દઈએ અને કામ પતાવીએ. જો અહીંયા આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને જઈએ છે હોળી પ્રગટાવી હોય ને ત્યાં દર્શન કરવા માટે. કાનૂ રેડી થઈ ગયો છે મસ્ત નવા કપડાં પહેરીને. મામી આજે હાવડામાં લાવીને કપડાં એ પહેરી લીધા છે મારા કાનાએ. જો કાનુ ન્યુ ન્યુ વાવા પહેરા.
કીધું
લે
હાલો જવાનું છે જે જે કરવા.
હા કે
ટાટા.
હાલો જે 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 જે
હા, જે જે વાલા કરો પડે, વાલા.
જે જે કરવા આપણે જવાનું છે કા મમ્મી? જો મમ્મી રેડી થઈ ગયા છે.
હા, ચાલો જઈએ.
અહીંયા ડીશ આપણે રેડી કરી નાખી છે, હારડો, ખજૂર, ડાળિયા, ધાણી. મમ્મી હજી પાણી લેવાનું ને?
હા, લોટી લઈ લઈ, પાણી લઈ લઈ.
પાણીની લોટી લઈ લઈએ. ટાટા જવાનું દીકુ, ટાટા કહી દે દાદાને, ટાટા કહી દે,
ટાટા. ટાટા કે ટાટા કે ટાટા. ટાટા કે ટાટા.
ટાટા. તો ચાલો આપણે હોલીના દર્શન કરી આવીએ અને પછી આવીને મળીએ. ત્યાં હું શૂટિંગ લઈશ થોડું ઘણું, એ પણ હું તમને બતાવીશ કે અહીંયા કેવો માહોલ હોય સુરતની અંદર હોલીનો. તમારા બધાને ત્યાં કેવો છે માહોલ એ કહેજો. અમારે અહીંયાનો માહોલ તો હું તમને હમણાં બતાવું. હાલો લે,
હાલો જઈ.
જે જે કરો, જે જે જો, જે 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 કરો.
જે કરો બેટા, જે જે કરો, જે જે
કાનો ક્યાં છે જે જે? જો હાર્દિક અહીંયા ઊભા છે. હું કેવું તમારું?
જે જે કરો.
પપ્પા ક્યાં ગયા? કાનૂને છે ને હવે ઓલું લાગ્યું છે, ઊંઘ આવી છે હો.
હા, આવો. હા, જે જે કરે જો.
જે જે આમ જો કેટલી મસ્ત હોલિકા પ્રગટે છે.
હોલિકા દહન છે જો.
હોલિકા દહન થઈ ગયું દીકુ.
છે
જે જે કરે છે કા પપ્પા?
જે જે કરો બેટા.
વાલા.
આડેથી ઓલું કરે
મસ્ત હોલીના દર્શન થઈ ગયા. હવે ઘરે જઈએ, ચાલો ઘરે.
ચાલો જઈએ બેટા.
કેટલો મમ્મી અહીંયા તાપ થયો છે કા?
તો એ કહું છું, આપણે ન ફરીએ કે છોકરો જો દાજી જાય.
અહીંયા વધારે અગ્નિ થઈ છે, આમાં લાકડા વધારે છે ને એટલે.
મોટી છે ને એટલે
જો નજીકથી તો બહુ તાપ લાગે. આપણે કરી ને નાની હતી એટલે હા સરસ આપણે દર્શન થયા.
એટલે સારું થયું પણ.
કાનૂન જો તાપ લાગે છે.
હા, એટલે આમ કરે છે, અગ્નિ બહુ લાગે છે લાગે.
હું કેવા હાર્દિક, અહીંયા વધારે તાપ છે ને?
બહુ તાપ, આટલા દૂર છે તો એટલો
હું કયો છો?
વધારે તાપ છે, આંખ બળવા માંડે.
દૂર છે તોય તાપ લાગે છે ને? તો જો એવું છે મસ્ત તાપ. જો હોલિકાનું દહન થઈ ગયું.
તો ચાલો આપણે મસ્ત હોળિકાના દર્શન કરીએ. હવે હોલિકા દહન થઈ ગયું અને દર્શન થઈ ગયા અને ઘરે પણ આવી ગયા. અને જો બધા બેઠા છે, હાર્દિક અહીંયા બેઠા છે અને પપ્પા અને મમ્મી ને કાનો જો રખડે. ન્યા એને તકલીફ હતી. મમ્મી, અહીંયા કાંઈ છે તકલીફ?
હા, જો જો અહીંયા યોગા કરે જો.
જો જો કાનો, અહીંયા કેમ કાંઈ તકલીફ નથી પડતી? એ જો અહીંયા કાંઈ નથી ભાઈને. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.